પુણેના ઇન્દ્રાયણી નદી પરના બ્રિજ પર પ્રવાસીઓનો ઘસારો વધી જતા પુલ જે છે એ ધરાશાયી થયો છે, જેને લઈને અત્યાર સુધી છના મોતનો દાવો કરવામાં આવી રહ્યો છે. સાથે જ ત્રીસ જેટલા લોકો ડૂબ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. રવિવાર હોવાથી મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા. રવિવાર હોવાથી મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં આવેલ જે ઇન્દ્રાયણી નદી છે તેના બ્રિજ પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ પહોંચ્યા હતા અને દરમિયાન આ ઘટના સર્જાઈ છે. બ્રિજ તૂટી પડ્યો છે. અચાનક આ પુલ તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પર્યટન સ્થળ કુંડમાળામાં નદી પરના પુલ પર મોટી સંખ્યામાં પ્રવાસીઓ હાજર હતા અને દરમિયાન જ આ ઘટના બની છે. ઘટનાને પગલે એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો ઘટના સ્થળે પહોંચી છે. આપને જણાવી દઈએ કે ત્રીસ ઓક્ટોબર બે હજાર બાવીસમાં પણ ગુજરાતના મોરબીમાં એક ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો અને આ દુર્ઘટનામાં એકસો પાંત્રીસ લોકોના મોત થયા હતા. પુલની ક્ષમતા લગભગ સો લોકોની હતી, પરંતુ રવિવાર રજાનો દિવસ હોવાથી તેના પર લગભગ પાંચસો લોકો એકઠા થયા હતા અને જેને કારણે આ અકસ્માત બન્યો હતો. ત્યારે આજે પુણેમાં બનેલી આ ઘટના પણ મોરબીમાં બનેલી બે હજાર બાવીસના વર્ષમાં બનેલી ઘટના તાજી થઈ જાય છે. આ ઘટનામાં હાલ તો રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, ત્યારબાદ જ મોતનો સાચો આંકડો બહાર આવશે.